જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, મકર સંક્રાંતિ એ ભોગી ઉત્સવ પર શ્રી પ્રભુને અહીંયા અડદના ચીલા એટલે અડદના પુડલા કહેવાય એ આવે છે. તો જેના માટે અડધો કપ અડદની દાળ અને ત્રણ ચમચી ચોખા મેં પલાળી દીધા હતા. ચારથી પાંચ કલાક એને પલાળી દેવાના, પછી એને પીસી લેવાનું. મેં અડદનો ઉપયોગ કર્યો છે એટલે અડદની અડદ અને ચોખાને પલાળી રાખ્યા હતા. આપને જો લોટ લેવું હોય ને તો બી ચાલે. ચોખા ખાલી બાઇન્ડિંગ માટે છે, સખડીની સામગ્રી છે. એને બેથી ત્રણ કલાક એને રેસ્ટ આપવા મૂકી દઈએ, જેથી આમાં સુંદર આથો આવી જાય. તો અહીંયા આપને જો દેખાતો હશે બબલ્સ આમાં આવી ગયા છે. મેં ત્રણ કલાક માટે એને સાઈડ પર મૂકી દીધું હતું. હવે આપણે એમાં થોડું જલ કરીને પછી એને ઢીલું કરી લેવાનું છે, કારણ કે આપણે એના ચીલા બનાવવાના છે એટલે પુડલા બનાવવાના છે. તો થોડું થોડું જલ કરીને આપણે જે ઢોસાનું બેટર હોય ને એવી રીતે જ એનું બેટર બનાવી લેવાનું છે આપણે અડદનો. અને જો અહીંયા છે ને અગર આપણે અહીં લોટ લીધો હોય ને તો કરકરો લોટ આવે ને એ લેવાનો, અને જો અડધો કપ લોટ લીધો હોય ને તો બે ચમચી ચોખાનો લોટ એમાં પધરાવી દેવાનો. સિંધાલું પધરાવી દઈએ સ્વાદ મુજબ, અને વન ફોર ચમચી હળદર અને લીલું મરચું. લીલું મરચું મોરું મરચું આવે છે ને એ છે, તીખું મરચું લેવાનું નહીં, એકદમ ફીકું મરચું જે આવે છે ને એ લેવાનું, અથવા કેપ્સિકમ લેશો તો બી ચાલશે, અથવા તો આપ અહીંયા આદુનો ઉપયોગ કરી શકો છો. બસ આ બેટર અહીંયા થઈ ગયું છે. હવે નોન સ્ટીક લોટી લીધી છે અહીંયા, તો એ લોટી ગરમ થાય પછી આપણે ઢોસા જેવી રીતે બનાવીએ છીએ ને એવી રીતે થોડું બેટર એના પર પધરાવીને આવી રીતે એને ઢોસા જેવું બનાવી લેવાનું, અને ઉપરથી ઘી આમાં જરાક એવું સાઈડ સાઈડમાંથી પધરાવી દેવાનું, જેથી નીચેથી ચોંટે નહીં, સરખું ઉથલી જાય. તો આ અડદના પુડલા અને મીઠા પુડલા એટલે ચીલા ઠાકોરજીને ખાસ આવે છે ભોગી ઉત્સવ પર, તે સંક્રાંત પર. તો એક બાજુ થઈ જાય પછી બીજી બાજુ પણ ફેરવીને એને શેકી લેવાનું, જો આવી રીતે. તો આ અડદના ચીલા સિદ્ધ થઈ ગયા છે. આવી રીતે બીજા બી બધા સિદ્ધ કરી લઈએ. તો ખૂબ સરસ અને સરળ અને એકદમ તરત જ સિદ્ધ થઈ જાય તેવી સામગ્રી છે. તો આ બે આ સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. આપને જો અહીં જલનો ઉપયોગ ના કરો તો જલનો અહીંયા આપ નારિયેલના જલનો ઉપયોગ કરી શકો છો. નારિયેલના જલમાં બી આ સામગ્રી આપ સિદ્ધ કરી શકો છો. તો આવી રીતે જ બધા ચીલા સિદ્ધ કરી લીધા છે. તો હવે આપણે એક પાત્રમાં એને સાજી લઈએ. તો જો વિડીયો ગમે તો લાઇક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ ઉપયોગી થઈ શકે. તો મીઠા ચીલા અને આ અડદના ચીલા ઠાકોરજીને ખાસ આવે છે ભોગ માટે. તો ઉપર એમાં ઉપરથી એને ઘીથી સાજી દઈએ.
તો આપણે આવી રીતે જ મળશું નવી નવી સામગ્રી, નવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. આપને કંઈ પૂછવું હોય તો મને ફરીથી કમેન્ટ કરશો, હું ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. આમાં જારી કેટલી સુંદર આવી છે એ બી આપ જો.